12 ફેબ્રુઆરીના રોજ જાણીતા વકીલ ફલી સેમ નરીમાનનું 95 વર્ષે અવસાન થયું. તેમણે 5 દાયકા સુધી સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરી અને બાર એસોસિએશન ઓફ ઇન્ડિયાના તેઓ 2 દાયકા સુધી પ્રમુખ પદે રહ્યા. 1972થી 3 વર્ષના ગાળા માટે તેઓ એડિશનલ સોલિસિટર જનરલ રહ્યા હતા. તો આજે આપણે જેમના જીવન ઉપર થોડી નજર કરીશું કે કોણ હતા Fali nariman. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ફલી નરીમાનના અવસાન વખતે સ્મૃતિરૂપે અંગ્રેજી અખબારોમાં થોકબંધ લખાયું. હિન્દી સ્થાનિક અખબાર, ટીવી ચેનલોએ તેમની નોંધ વિશેષ રીતે લીધી હતી. છેલ્લા વર્ષોમાં તેમણે વકીલાતથી નિવૃત્તિ લીધી હતી, પરંતુ પોતાની જાતને તેમણે એક લેખક તરીકે ખૂબ જ અતિવ્યસ્ત રાખી હતી. કાયદાના ક્ષેત્રમાં તેમણે જે અદ્વિતીય પુસ્તકો લખ્યા તેમાં You Must Know Your Constitution, God Save the Honourable Supreme Court, India's Legal System, આ જે પુસ્તકો છે તેમના દ્વારા લખવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેમણે બિફોર મેમરી ફેઝ એ નામની તેમની આત્મકથા પણ લખી છે. તેમાં પણ પોતાના જીવનયાત્રા ઉપરાંત કાયદાકીય બાબતોમાં તેમના અનુભવો તેમણે શબ્દબદ્ધ કર્યા છે. ફલી સેમ નરીમાનની ઓળખ તેમના પદોમાં કે તેમને મળેલા સન્માનોમાં મર્યાદિત નથી. અતિ મહત્વના વિષયો પર તેમના નિવેદનો દિશાસૂચક રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં જ્યારે 370ની કલમ રદ કરવામાં આવી ત્યારે તેમનો મત સુપ્રીમના ચુકાદાથી બિલકુલ વિપરીત હતો. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરમાં જે કંઈ કર્યું છે તે બંધારણીય રીતે યોગ્ય નથી, ન તો તે સંઘીય સ્થાપિત સિદ્ધાંતો અનુસાર કરવામાં આવ્યું છે. ખરેખર તો સંઘીય વ્યવસ્થા જ બંધારણની પાયાની ખૂબી છે. જમ્મુ કાશ્મીરના દરજ્જાને એક તરફી રીતે રાજ્યથી કેન્દ્રશાસિત પ્રદેશ કરી દેવામાં આવ્યો. આ સ્થિતિ ન તો અપેક્ષિત હતી, ન બંધારણીય રીતે તેને યોગ્ય ઠેરવી શકાય. એટલે આ ચુકાદા અંગે મારું માનવું છે કે તે રાજકીય રીતે યોગ્ય લાગે એવો હોવા છતાં બંધારણીય રીતે યોગ્ય નથી. આ તેમણે તે સમયે જ્યારે 370ની કલમ હટાવવામાં આવી હતી ત્યારે કહ્યું હતું. કાયદા અને વિશેષ કરીને બંધારણીય બાબતો પર દેશના પ્રતિષ્ઠિત કાયદાવિદ ફલી નરીમાનના મત પર આધાર રાખતા હતા. તેમનું જ્ઞાન અસાધારણ હતું અને તેથી વકીલ તરીકેના વ્યવસાયમાં પ્રવેશવાના થોડાક જ વર્ષોમાં તેમને ન્યાયાધીશ બનવા માટેનો પ્રસ્તાવ પણ મળ્યો હતો. વાત બની એમ હતી કે પોતાના વકીલ તરીકેના આરંભના વર્ષોમાં તેઓ સહાયક વકીલ તરીકેની ભૂમિકામાં હતા. આ દરમિયાન એક દિવસ નાની પાલખીવાલા, જે ખૂબ જ જાણીતા વકીલ હતા, તેમણે કોર્ટમાં એક કેસ અંગે પેરવી કરવાની હતી, પરંતુ નાની પાલખીવાલા કોઈ કારણસર કોર્ટમાં સમયસર આવી શકે તેમ ન હતા. પાલખીવાલાએ ત્યારે તેમની જગ્યાએ ફલી નરીમનને કોર્ટમાં મોકલ્યા. આ સમયે કોર્ટમાં ન્યાયાધીશ તરીકે જસ્ટિસ છારાલા અને જસ્ટિસ ગજેન્દ્ર ગાડકર હતા. આ બંને પ્રતિષ્ઠિત ન્યાયાધીશ હતા.
તેમણે ફલી નરીમાનને પૂછ્યું કે તમે આ કેસ વિશે કંઈ જાણો છો? ફલી નરીમાને પૂરા કેસની રજૂઆત ધારદાર રીતે કરી. જસ્ટિસ છાગલા આ રજૂઆત સાંભળીને જ્યારે ચુકાદો સંભળાવતા હતા ત્યારે નાની પાલખીવાલા કોર્ટમાં આવી ચૂક્યા હતા અને પાલખીવાલાએ પોતાની દલીલ મૂકવા માટે ન્યાયાધીશ માટે મંજૂરી માંગી. જસ્ટિસ છાગલાએ ત્યારે કહ્યું કે ફલી નરીમાને જે રજૂઆત કરી છે હવે તેમાં ભાગ્યે જ કશું ઉમેરવાનું બાકી રહ્યું છે. આ કેસમાં nariman રજૂ થયા હતા ત્યારે તેમની ઉંમર 38 વર્ષની હતી. તેમની આ પ્રતિભાનો ખ્યાલ ન્યાયાધીશને તુરંત આવી ગયો અને થોડા દિવસોમાં તેમને ન્યાયાધીશ બનવા માટેનો પ્રસ્તાવ મળ્યો હતો. જોકે પરિવારની આર્થિક જવાબદારી જોતા તેમણે ન્યાયાધીશ બનવાનું ટાળ્યું અને વકીલ તરીકે જ કારકિર્દી આગળ વધાવી. એક વકીલ તરીકે તેમને આટલી પ્રતિષ્ઠા મળી તેમાં તેઓ ઈશ્વરની સહાયતાની પણ વાત કરતા હતા. તેઓ તેમની આત્મકથા બિફોર મેમરી ફેડ્સમાં લખે છે કે મારા જીવનનો નિર્ણાયક વળાંક ત્યારે આવ્યો જ્યારે હું 1950માં મુંબઈમાં બાર એસોસિએશનમાં સામેલ થયો. એ ઉલ્લેખનીય છે કે માત્ર એક વર્ષ અગાઉ દેશનું બંધારણ ઘડાયું હતું. જીવન વિસ્મયથી ભરેલું છે. તમે નસીબ, પરમાત્મા તથા ઈશ્વરમાં વિશ્વાસ કરો કે નહીં, પરંતુ તમે એ વાતને લઈને જરૂર આશ્વસ્ત રહી શકો કે જ્યારે પણ તમારા જીવનની યાત્રા ઉબડખાબડ માર્ગમાંથી પસાર થતી હોય ત્યારે કોઈ અપરિચિત વ્યક્તિ તે અંધકારમાંથી તમને બહાર કાઢવા આવશે. મુંબઈમાં મારા કોઈ માર્ગદર્શક ન હતા, પરંતુ ઈશ્વરે મારી મદદ કરી. આ ઈશ્વરીય મદદનો ઉલ્લેખ કર્યા બાદ Fali Nariman સર જમશેદજી કાંગાના પરિચયની વાત મૂકે છે. મુંબઈના પ્રતિષ્ઠિત વકીલ જમશેદજી કાંગાની ફર્મમાં પ્રેક્ટિસ કરવા મળવાથી ફલી નરીમાનને કાયદાકીય આંટીઘૂંટીનો ખ્યાલ ઝડપથી આવવા લાગ્યો. એટલે પછીથી તેઓ Golaknath case, Kesavananda Bharati case, Minerva Mills જેવા ઐતિહાસિક કેસોમાં બંધારણમાં પ્રજાને મળેલા મૌલિક અધિકારોની રક્ષા કરી શક્યા. તેમનું સ્પષ્ટ માનવું હતું કે મૂળભૂત અધિકારો બંધારણના મૂળ તત્વો છે, તેને બદલી ન શકાય. શ્રેયા સિંઘલ વિરુદ્ધ ભારત સરકારના કેસમાં ડિજિટલ મીડિયા પર અભિવ્યક્તિ પર કડક નિયમો લાદતી જોગવાઈઓને તેમણે તર્કબદ્ધ દલીલોથી ઉડાવી દીધી હતી. આવા અનેક કિસ્સાઓમાં પ્રજાપક્ષે રહ્યા એટલે તેમને માનવ અધિકારોના ચેમ્પિયન તરીકે પણ ઓળખવામાં આવતા. એક જગ્યાએ સંસદની સર્વોચ્ચતાની ચર્ચા ઉપડી હતી ત્યારે તેમણે તેની જટિલતાઓને એ રીતે સ્પષ્ટ કરી આપી કે એક પક્ષીય સંસદ એ બુલડોગ જેવી છે. આવું થાય તો તેની શક્તિ અનિયંત્રિત બની જાય અને તેનું સ્વરૂપ ખૂબ જ જોખમી હોઈ શકે. તેમણે હંમેશા સમાનતાની તરફેણ કરી અને ભેદભાવ કરનારી પ્રથાઓને કાયદાકીય રીતે ખતમ કરવા માટે હંમેશા એવા પક્ષે રહ્યા. ન્યાયપાલિકા પ્રત્યે તેમનો વિશ્વાસ અતૂટ હતો અને તે અંગે અનેકવાર તેઓ બોલતા હતા. તેમનું માનવું હતું કે કોર્ટ આપણી આઝાદીની સૌથી મોટી રક્ષક અને અન્યાય સામે આશાનું કિરણ સમાન છે.
જોકે એવું નથી કે આ લાંબી કારકિર્દી દરમિયાન તેમનાથી કોઈ ભૂલ જ ન થઈ હોય. ભોપાલ ગેસ કાંડમાં તેઓ યુનિયન કાર્બાઇડ કંપની વતી કેસ લડવાનું ઠરાવ્યું હતું. યુનિયન કાર્બાઇડ વતી તેઓ કેસ લડ્યા તે તેમની ભૂલ હતી તેવું તેમણે પાછલી ઉંમરે, એટલે કે જ્યારે તેઓ વયોવૃદ્ધ થયા ત્યારે તેમણે ખૂબ અફસોસ સાથે કહ્યું હતું કે આ કેસ સ્વીકારવા અંગે પોતાની યુવા અવસ્થાને જવાબદાર માનું છું. તે વખતે તેમને એમ લાગ્યું હતું કે આટલો મોટો કેસ લઈને તેઓ જાણીતા બની જશે, પરંતુ પછીથી તેમને ખ્યાલ આવ્યો કે આ માત્ર એક કેસ ન હતો, પરંતુ મસમોટી માનવીય આપત્તિ હતી. ઘણી જગ્યાએ એવો ઉલ્લેખ છે કે ભોપાલ ગેસ કાંડમાં પીડિતોને વળતર આપવામાં ફલી નરીમાનની ભૂમિકા હતી. જોકે વળતર અપાવવાથી પીડા ઓછી થતી નથી, ન તો લોકોનું જીવન ફરીવાર એ રીતે પાટે આવે છે. ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી તરીકે કેશુભાઈ પટેલ હતા ત્યારે તેઓએ રાજ્ય સરકાર વતી સુપ્રીમ કોર્ટમાં પેરવી કરી હતી. ગુજરાત સરકારની સામે નર્મદા બંધથી વિસ્થાપિત લોકો થયા હતા, પરંતુ આ કિસ્સામાં પણ જ્યારે તેમણે એવા સમાચાર સાંભળ્યા કે ગુજરાતમાં ઈસાઈઓ પ્રત્યે હિંસા થઈ રહી છે, તો તેઓ કેસમાંથી ખસી ગયા હતા. દેશમાં હર હંમેશ બંધારણ સ્વીકારાયું છે તેમ બિનસાંપ્રદાયિક રહે તેવું તેઓ ઈચ્છતા હતા અને છેલ્લા દિવસોમાં તેમણે એમ પણ કહ્યું હતું કે તેઓ ધર્મનિરપેક્ષ ભારતમાં જ મરશે. કાયદાની આંટીઘૂંટીને તેમણે સરળતાથી રજૂ કરી છે અને તેમણે શબ્દો ચોર્યા વિના જે કહેવું હોય તે કહ્યું છે. ઓગસ્ટ 2018માં રાજ્યસભામાં નવા ચૂંટાયેલા સભ્યોને સંબોધિત કરતા તેમણે કહ્યું હતું કે સાંસદો સામાન્ય લોકોની આશાઓ, તેમના પ્રશ્નો અને પીડાઓનું ધ્યાન રાખતા નથી. સાંસદોએ એ સમજવું જોઈએ કે તેઓ એક અરબ લોકોના જનપ્રતિનિધિ છે, જેમની આશાઓ તેમના તરફ ખૂબ જ છે. રાજકીય આગેવાનો પ્રત્યે તેમની ભાવ છેલ્લે નિરાશાઓનો દેખાય છે અને એટલે તેમણે એક ટેલિવિઝન ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દેશમાં અત્યારે જે કંઈ થઈ રહ્યું છે તેનાથી તેઓ ચિંતિત છે અને દેશને વાસ્તવિક રીતે સમજી શકે તેવા આગેવાનોની ખોટ વર્તાઈ રહી છે. તેમણે આગેવાનોની અંગે માત્ર દેશમાં જ ચિંતા વ્યક્ત નહોતી કરી, પરંતુ દુનિયામાં જે રીતે આગેવાનો આવી રહ્યા છે તેને લઈને પણ માનવતાના ભવિષ્ય અંગે પણ ચિંતા કરી હતી. ફલી નરીમાનની વિદાય થઈ છે, પણ વારસા રૂપે તેમના અનેક કેસમાં કરેલી દલીલો, લખાણો અને તેમના નિવેદનો આપણી પાસે છે. તે હંમેશા કાયદાની બારીકાઈને સમજવા માટે ઉપયોગી થશે. આ જ પ્રકારના અહેવાલો અને આ જ પ્રકારના સમાચારો જોવા માટે Navajivan Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.